જય સીતારામ, જય આપા ગીગા. ધર્મ જાગરણ સૌરાષ્ટ્ર પ્રાંત દ્વારા એક સતાધાર અલખ યાત્રાનું ભવ્ય આયોજન કરેલ છે. એ તારીખ 25/8/2025ના રોજ ભાદરવા સુદ બીજના પવિત્ર દિવસે આ એક અલખ યાત્રાનું આયોજન કરેલ છે. આનો ધ્યેય અને આનું લક્ષ્ય એવું છે કે આપણી સનાતન ધર્મને જાગૃત રાખવા માટે, આપણે હિન્દુ ધર્મને જાગૃત રાખવા માટે, આ ધર્મની જ્યોત જાગૃત રહે એ માટેનો મુખ્ય ધ્યેય અને લક્ષ્ય છે. કેટલાય વર્ષોથી, એમ કહેવાય કે 4-5 વર્ષોથી આ અલખ યાત્રાનો આરંભ થયો છે અને સાવરકુંડલા કાનજી બાપુની આશ્રમથી આ અલખ યાત્રા નીકળે છે અને સતાધાર સુધી આ ધામધૂમથી આ અલખ યાત્રા જાય છે. ગામો ગામથી અનેક ભક્તો આમાં જોડાય છે, જેથી કરીને એમ કહેવાય વિશેષ આ વર્ષે ધાર આશ્રમથી આ અલખ યાત્રા જોડાવાની છે. એ સાવરકુંડલા જશે, સાવરકુંડલા ત્યાં પણ પૂજન થશે રથનું અને ત્યાંથી પાછી ઉપડીને સત્તાધાર સુધી પહોંચશે. અમરેલીથી પણ અનેક ભક્તો આ અલખ યાત્રાની અંદર જોડાવાના છે. બગસરાથી પણ અનેક ભક્તો આ અલખ યાત્રાની અંદર જોડાવાના છે. ધારીથી પણ અનેક ભક્તો આ અલખ યાત્રાની અંદર જોડાઈને એમ કહેવાય કે આપણે હિન્દુ ધર્મને જાગૃત રાખી આપણી સંસ્કૃતિના સંસ્કારોને જાગૃત રાખવાનું માત્ર ને માત્ર જો આ કાર્ય કર્યું હોય તો સાવરકુંડલાના નાગરિક, સાવરકુંડલાના હરેક કાર્યકર્તાએ કરેલું છે. તો આપ સર્વો આ અલખ યાત્રાની અંદર જોડાવ. દિવેલ પૂરીને આપણે આ જ્યોતને અવિચળ જાગૃત રાખીએ અને એમ કહેવાય કે આ અલખ યાત્રા સવારમાં 6 વાગે ધારથી નીકળે છે, 7:30 વાગે સાવરકુંડલા મુકામે કાનજી બાપુની આશ્રમે પહોંચે અને ત્યાંથી પૂજન કરીને બાપુના હાથે ધ્વજ ફરકાવીને અલખ યાત્રા સત્તાધાર સુધી પહોંચે. તો આપ સર્વોને ધાર આશ્રમથી મહંત શ્રી ગણપત બાપુ તેમજ સર્વ ભાવિક ભક્તો અમે બધા ભાવપૂર્વક આપને આમંત્રણ પાઠવીએ છીએ કે આ અલખ યાત્રાની અંદર જોડાવ. સાવરકુંડલાના હરેક કાર્યકર્તા પણ આપ સર્વોને આ વિડીયો દ્વારા આમંત્રણ પાઠવે છે અને ખાસ વિશેષ ત્યાં બપોર પછી 4થી 4:30 વાગે આ અલખ યાત્રા સત્તાધાર ધામની અંદર પહોંચે અને ત્યાં પણ ભવ્ય ધર્મસભાનું આયોજન કરેલ છે. અનેક સંતો આ અલખ યાત્રાની અંદર જોડાવાના છે. ભવ્ય આ ધર્મસભાની અંદર મહંત શ્રી વિજય બાપુ આપણને રૂડા આશીર્વાદ પાઠવીને એમ કહેવાય કે ત્યાં આપા ગીગાની જગ્યામાં એક ધજા ફરકાવી આ અલખ યાત્રા ત્યાં પૂર્ણ થશે. આવી એક ભવ્ય અલખ યાત્રા છે. આપ સર્વ ભક્તો વાલા પધારો એ ભાવ સાથે બોલો આપા ગીગાને, સતાધાર ધામને, ધારા ધણીને અસ્તુ.